શહેરના સરથાણા વિસ્તારમાં રૂપિયાની લેતી દેતીમાં પર્વત પાટિયા ખાતે રહેતા એકવીસ વર્ષીય યુવક પર જીવલેણ હુમલો કરનાર કુખ્યાત મનીષ કુકરી સહિત મિતેશ દેસાઈ અને ચિરાગ બોડાને પોલીસે ઝડપી પાડ્યા બાદ આજે આ તમામ આરોપીઓને સાથે રાખીને ઘટનાસ્થળે રિકન્સ્ટ્રક્શનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે સુરતમાં કતારગામ, વરાછા, ઉધના, કાપોદ્રા અને લિંબાયત સહિત અમદાવાદમાં ઘાટલોડિયા તથા નારણપુરા સહિતના પોલીસ મથકોમાં મનીષ કુકરી ગેંગ વિરુદ્ધ ચોવીસથી વધુ ફરિયાદો નોંધાવા પામી છે. કામરેજના ઉમરા ગામ વેલંજા ખાતે રહેતા વેપારી કેતન ઉર્ફે જાપાની ધીરુ ઘેલાણીએ સરથાણા પોલીસ સ્ટેશનમાં મનીષ ઉર્ફે મનિયો ઉર્ફે કુકરી વિઠ્ઠલ માંડકડા, મિતેશ ઉર્ફે ગાબાણી લાલજીભાઈ દેસાઈ અને ચિરાગ ઉર્ફે બોરડા સામે હત્યાની કોશિશ અને લૂંટની ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે કેતન જાપાનીના ભાગીદાર પાર્થ ઉર્ફે ભાણા સાથે છેલ્લા પાંચ દિવસથી ફોન પર પાર્થ ઉર્ફે ભાણાના મિત્ર સંદીપ વરસાણી આરોપી અનિલ ઠાકોરના ઓળખીતા યશ ઉર્ફે ગોલ્ડીને પૈસા પરત આપ્યા ન હોય, જે બાબતે બોલાચાલી, ઝઘડો, તકરાર ચાલી રહી હતી. તેમજ ગત તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિના આશરે સાડા ત્રણેક વાગ્યાના અરસામાં સરથાણા પોલીસ સ્ટેશનની હદમાં આરોપીઓએ કેતન તથા તેના મિત્રો ઉપર લાકડાના ફટકા તથા લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો. પાર્થ ભાણાને તથા તમને બધાને પતાવી નાખવાના છે, આજે તમારો છેલ્લો દિવસ છે, તમે બધા મને શું સમજો છો તેવું કહી મનીષ કુકરી તથા તેમની સાથેના માણસોએ કેતનની ગાડી ઉપર લાકડાના ફટકા માર્યા હતા. આ પ્રકરણમાં પોલીસે મનીષ કુકરી સહિતના ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આજે ત્રણેય આરોપીઓનો સરથાણા પોલીસે વરઘોડો કર્યો હતો.